તો ઉમેદવારોએ ફોર્મ તો ભરી દીધા છે અને કુલ છસો ને અઠ્ઠાવન જેટલા ફોર્મ ભરાયા છે લોકસભાની આ છવ્વીસ બેઠકો માટેની ચૂંટણીમાં. તેવામાં જે એફિડેવિટ રજૂ કરવામાં આવતું હોય છે કે કોની પાસે કેટલી સંપત્તિ છે, તેવામાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ એવા સી આર પાટીલ પાસે ત્રણ પોઈન્ટ એકસઠ લાખની રોકડ સંપત્તિ હોવાનું સામે આવ્યું છે, જ્યારે પત્ની પાસે બે પોઈન્ટ છેતાલીસ લાખની રોકડ છે. સોગંદનામું જે રજૂ કરવામાં આવ્યું સી આર પાટીલ દ્વારા, તેમાં આ તમામ વિગતો જે છે તે જાહેર કરવામાં આવી છે. પાટીલ જે છે તે દસ એકર જમીનના માલિક છે. જંગમ મિલકત તેમની સોળ પોઈન્ટ છવ્વીસ કરોડ છે. આજે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું સી આર પાટીલ દ્વારા, તેની અંદર આ તમામ વિગતો રજૂ કરવામાં આવી છે. પાટીલની પત્ની પાસે જે જંગમ મિલકત છે તે અગિયાર પોઈન્ટ બોતેર કરોડની છે અને આ વિગતો સોગંદનામામાં રજૂ કરવામાં આવી છે. સી આર પાટીલ પાસે આ તમામ જે સંપત્તિ છે, આટલી સંપત્તિ પાટીલ પાસે જે બેંકમાં થાપણ છ પોઈન્ટ સિત્તેર કરોડ છે, જ્યારે દસ એકર જમીનના માલિક છે C R Patil. Mutual fund, bond અને શેર સહિત બાણું પોઈન્ટ ત્ર્યાસી લાખની સંપત્તિ પાટીલ પાસે છે. નવસારીથી ભાજપના ઉમેદવાર છે સી આર પાટીલ અને સૌથી વધુ સંપત્તિ તેમની સામે તેમની પાસે હોવાનું સામે આવ્યું છે.